તો નમસ્કાર.
નમસ્કાર.
નમસ્કાર મિત્રો, આજે આપણે જે વાત કરવાના છે એક એવી ખેતીની કે ખરેખર જે પણ મારા ખેડૂત મિત્રો છે, તો આજે તમારા માટે એક નવી ખેતી લઈ આવ્યો છું. અને જો તમારે આ ખેતી તમે સાંભળશો અને તમે વિચારશો કે ભાઈ આની પૂરેપૂરી જો માહિતી લેવામાં આવે તો હું તમને એટલું કહી શકું છું, ટેન્શન લીધા વગર આની અંદર સારી રીતના 3 જ મહિનાની અંદર એક વીઘું તમને 1 લાખ રૂપિયા કમાઈને આપશે. બરાબર ખેડૂત મિત્ર?
100%, હા.
100% 1 લાખ રૂપિયા તમને 3 મહિનાની અંદર એક વીઘું કપાઈ આપશે. બીજી વસ્તુ, જો તમારી પાસે વિચાર કરી લો, જો 10 વીઘા હોય તો 10 લાખ રૂપિયાની કમાણી થઈ શકે છે. કારણ કે આ ખેતી એવી છે કે જે તમને દરરોજ ઇન્કમ આપશે, દરરોજ ડેલી. તો વાત કરીશું ખેડૂત મિત્ર સાથે. પહેલી વાર વિડીયો જોતા તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો કે આવનારી મારી ખૂબ જ જબરજસ્ત વિડીયો તમને મળતી રહેશે. તો વાત કરીએ ખેડૂત મિત્ર સાથે. નમસ્કાર.
નમસ્કાર.
તો આપણા છે આ ખેડૂત મિત્ર, શું નામ તમારું આખું?
ચૌધરી મહેશકુમાર બાબુભાઈ.
ચૌધરી મહેશ કુમાર બાબુભાઈ. અને આપણે જે કહેવાય તમારો તાલુકો?
તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર.
તાલુકો દહેગામ ને જિલ્લો? જિલ્લો ગાંધીનગર. આપણા મહેશભાઈ છે અને મહેશભાઈની વાત કરવામાં આવે તો એમણે ખેતી કરી છે. શેની ખેતી છે?
ટેમચાની.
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 આ નામ સાંભળ્યું છે પહેલી વાર, ઘણા લોકો સાંભળ્યું હશે કે નહીં સાંભળ્યું મને નહીં ખબર. આ ટેમચાની ખેતી છે અને હિન્દીમાં શું કહેવાય?
ટીંડા.
ટીંડા.
ટીંડા, ટીંડા.
આને ટીંડા મતલબ ઇસકો ટીંડા બોલતે, ઠીક હે ના? તો આ છે ટીંડાની ખેતી અને કે ઢેમચોની ખેતી આપણી વસ્તુમાં. આ ખરેખર તમારું જોવા જઈએ મહેશભાઈ, તમે આ સંપર્ક કઈ રીતના અને આ ખેતીનો તમને વિચાર ક્યાંથી આવ્યો?
યુટ્યુબમાં જોઈને જ આવ્યો મને.
યુટ્યુબમાં જોઈને?
યુટ્યુબમાં જોઈને જ આવ્યો.
યુટ્યુબમાં જોઈને અમને વિચાર આવેલો અને યુટ્યુબમાં જોયા પછી આપણે જે જોવા જઈએ પ્રોસેસ કે અમારા ખેડૂત મિત્ર જે પણ લોકો આ ખેતી કરવા ઈચ્છતા હોય તો આપણે એમને માહિતી પ્રોપર મળે.
હમ હમ હમ.
પહેલો પ્રશ્ન એ તમને કે આ જે આનું બિયારણ છે એ પહેલાં પહેલું તો શું ભાવ આવે છે એ આપણને ખબર પડવી જોઈએ.
હા હા આનું બિયારણ 150, 50 ગ્રામમાં 150 રૂપિયા હોય છે ભાવ.
50 ગ્રામના 150 રૂપિયા.
150 રૂપિયા.
પછી કંપની વાઇઝમાં જવા જઈએ તો એવું કંઈ હોય છે આમાં?
ના ના ના, ઓવરઓલ 150 રૂપિયા જ ભાવ હોય છે 50 ગ્રામનો.
50 ગ્રામના 150 રૂપિયા.
150 રૂપિયા.
50 ગ્રામના 150 રૂપિયા ભાઈ ભાવ છે. બીજી વસ્તુ કે એ ગમે એગ્રોય મળી જાય?
ના, અમુક અમુક એગ્રો મળે, અમુકને નાય મળતું હોય.
એવું હોય છે.
કારણ કે પ્રોપર જો વવાતો હોય તે મળે.
આ વવાતા હોય તો જ મળે, કે અમારા બાજુ તો આ કોઈ દેખવા જ નહીં મળ્યું.
તે મળે, હા. હા, તો ત્યો ના મળે.
હા, નહીં મળે, બરાબર.
હા,
કશો વાંધો નહીં, આપણે એનો પણ તમને નંબર અંદર સજેશન કરીશું, જ્યાંથી મળતું હશે તમને સજેશન કરી આપીશું, બરાબર. બીજો પ્રશ્ન કે આને કયા સમયે થાય?
ફેબ્રુઆરી એન્ડમાં, ઠંડી ઓછી થાય પછી લગાવવાનું.
ફેબ્રુઆરી એન્ડમાં.
એન્ડમાં, હા.
ફેબ્રુઆરી મહિનો છે મિત્રો, તમારે એન્ડ આવે તો એની અંદર એન્ડિંગમાં જ આ વસ્તુની ખેતી થાય છે, બરાબર ને?
હા, ઠંડી ઓછી થઈ જાય પછી.
ઠંડી ઓછી થઈ જાય. તમે જ્યારે ક્યારે કરેલા?
ફેબ્રુઆરી માર્ચની શરૂઆતમાં કરેલા.
માર્ચના શરૂઆતમાં, બરાબર, સમય પ્રમાણે.
શરૂઆતમાં, હા, સમય પ્રમાણે.
ઓકે, બાકી ફેબ્રુઆરી એન્ડમાં 21થી લઈને 30 તારીખ સુધી, 28 તારીખ સુધી કરી દેવાય, બરાબર ને?
એન્ડમાં 30 તારીખ, હા. તો હું જો ઉત્પાદન બી મળે ને વત્તા હું તો ભાવ બી મળી રહે.
એવું છે,
હા, થોડા લેટ બી થાય, ઉનાળામાં બી થાય.
બરાબર.
એપ્રિલ મહિના સુધી થાય, પણ હું શું પછી પાછળ ભાવનું કોઈ ઠેકાણું નહીં છે.
પાછળ ભાવનું ઠેકાણું નહીં, બરાબર.
હા
મતલબ એવું કહી શકાય કે ફેબ્રુઆરીમાં જો તમારી કોઈ જમીન એવી હોય તો ટ્રાય મારો, બરાબર.
હા,
એમણે તો વીઘો ટ્રાય લીધું છે ને આવતી વર્ષે એવું કહે છે કે જેટલો વીઘો છે બધોય કરવાની.
કરવા.
કેટલા વીઘો ખેતી છે ટોટલ?
અત્યારે હાલ 2 વીઘા લગાવે છે અને ટોટલ 25 વીઘા જમીન.
હા, ટોટલ 25 વીઘો, બરાબર છે.
25 વીઘા.
તો તમને ખબર પડી કે 25 વીઘો ખેતી છે, જો 2 વીઘોમાં આટલો પાવર મળતો હોય તો શું મળવાનું છે, બરાબર. બીજી વસ્તુ કે આની અંદર જોવા જઈએ તો આનો ભાવ કેવો રહે છે અંદાજે?
મિનિમમ 600થી 700 રૂપિયા અને વધારેમાં વધારે 1400 સુધી જાય છે.
મિનિમમ 600થી 700, મિનિમમ 600થી 700 રૂપિયા એક મણનો ભાવ.
600, 600, 700 મણનો, હા,
મણનો ભાવ 600થી 700 રૂપિયા, એટલે એવું કહી શકાય કે કિલોનો ભાવ 30 રૂપિયાથી લઈને 70 રૂપિયા, બરાબર ને?
70 રૂપિયા.
આ 30 રૂપિયાથી લઈને 70 લગીન જઈ શકે.
હા, અત્યારે હાલ 1200 રૂપિયા ભાવ ચાલે છે.
હાલમાં ચલો, હાલમાં 1200 રૂપિયા ભાવ ચાલે છે ભાઈ.
1200 રૂપિયા ભાવ ચાલે છે.
કેટલો? 1200 રૂપિયા. હવે એક એક્ઝામ્પલ તરીકે ગણીએ, તમે કીધું 3 જ મહિનાની ખેતી છે, તો 1.5 મહિના તો પહેલાં આની પ્રોસેસમાં જાય, બરાબર ને?
3 મહિનાની, હા, પ્રોસેસમાં જાય 1.5 મહિનો.
અને પાછલા 1.5 મહિનો દરરોજ તોડવાના, ડેલી તોડવાના છે મિત્રો.
દરરોજ દરરોજ ડેલી તોડવા પડે.
હવે કેટલા નીકળે છે એટલા રૂપિયા જ ગણવાના છે ઓમાં, બરાબર છે.
બસ.
અત્યારે તમારા હાલની અંદર આપણું જે ઉત્પાદન છે એ કેટલું નીકળી રહ્યું છે?
અત્યારે 5-5 મણ નીકળે છે.
5 મણ.
5 મણ, હા,
એટલે દરરોજ એવું કહી શકાય કે 12 પંચો 60, દરરોજનો 6000 રૂપિયાનો વારો ડેલી ચાલુ છે ભાઈ, બરાબર.
60, 100,
હવે તમે નક્કી કરો કે 1.5 મહિનો એટલે તમારે 45 દાડા વેણવાના આવે, બરાબર ને?
45 દિવસ, હા.
તો 45 દાડા વેણવાના આવે તો અત્યારે તો 6000 રૂપિયા લેખે ગણું તો 2,40,000 નથી આવી.
એટલે ઓવરઓલ લાખ રૂપિયા તો નીકળી જ જાય.
એટલે ઓવરઓલ આપણે ગણવા જઈએ તો આપણે લાખ રૂપિયા ગણીને ચાલો આપણે એવું, હા, ભાવની વધઘટ પ્રમાણે.
ભાવની વધઘટ થતા, હા,
પણ આજે રહ્યો તો તમને ખબર જ છે કે ભાવ સારામાં સારો રહ્યો તો તમને 2.5-3 લાખ ને 4 લાખ રૂપિયા આપી શકે વીઘું, બરાબર છે.
સારામાં સારો છે, આપી શકે 100%.
કે મને જ પસંદ આવી ગઈ છે તો હું કરવાનો જ છું, બરાબર છે. <laughs> કે આ વસ્તુ મેં પહેલી વાર જોઈ યાર. 3 મહિનાની અંદર જો સારામાં સારું અર્નિંગ મળતું હોય તો ઢેમચોની ખેતી થઈ જાય, બરાબર ને? અને બીજી વસ્તુ આમાં એ જોવા જઈએ, બિયારણ તો તમે કહી દીધું, બરાબર ને?
બરાબર.
ઓકે, ટ્રીટમેન્ટમાં કેવું રહે?
ટ્રીટમેન્ટમાં તો લોકલ ક્યાં આગળ તમે જે ખાતર પોતર ચલાવો એ તમે, અને ઉપર એક બે સ્પ્રે મારવા પડે, અને એ આપણી ટ્રીટમેન્ટ લીધેલી જ છે.
બરાબર, હા, એમાં તો આપણી ટ્રીટમેન્ટ, હા,
બીજી કોઈ ટ્રીટમેન્ટ કરતાં આપણી ટ્રીટમેન્ટ the best લાગી મને તો.
એવું છે ને?
હા, પ્યોર ઓર્ગેનિક, કેમિકલ ફ્રી,
અને બરાબર છે. એટલે આમાં તમે પાછું કેમિકલ ફ્રી અને એ તો નેચરલીમાં જ કર્યા છે અને નેચરલીમાં જ જબરજસ્ત આજે જે આની છટા છે એક નંબર દેખાઈ રહી છે.
નેચરલમાં.
કે મને જ્યાં લગી નવી વિડીયો કોઈ પણ લાગતી હોય ને તો મિત્રો હું તમારા માટે લઈ આવું છું, બરાબર. આ છે ઢેમચાની ખેતી, નોમ લખો એટલે લખી દો, બરાબર. તમને સિસ્ટમમાં ડિસ્ક્રિપ્શનમાં નંબર હું આપી દેવાનો છું કે કઈથી વસ્તુ શું મળશે વોટ એવર, તો તમારી નંબર ઉપર મારા ડિસ્ક્રિપ્શનમાં જતું રહેવાનું, બરાબર. કે મારું કામ છે ક્રોપ સોલ્યુશનનું, પણ જ્યારે પણ હું નવી નવી વસ્તુ જોતો હોઉં ને તો તમારા માટે ખેડૂત મિત્ર માટે લઈ આવતો હોઉં છું. બીજી વસ્તુ આની અંદર જોવા જઈએ તો જે વાયરસને લઈને ઇન્ફેક્શન આવતા હોય એ બહુ નોર્મલ જોવા મળે, બહુ બહુ વાયરસનો બહુ પ્રશ્ન જ નહીં આવતો.
નોર્મલ નહીં, આમાં નહીં આવતા વાયરસ. ના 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 ના, નથી આવતું.
તો એ તમારા માટે બહુ ખુશ ખબર કે વાયરસનો બહુ પ્રશ્ન આવતો નોર્મલ છે, એને કંટ્રોલ આપણે કરી શકીએ.
નથી. કરી શકાય.
બરાબર. પણ તમારે એક વસ્તુ ધ્યાન રાખવાનું છે. બીજી વસ્તુ કે તમે જે કીધું આ 6 મણ, તો હજુ આ વધવાનું ને?
હા, હજુ વધવાનું.
હજુ વધવાનું,
હજી જેમ જેમ વેલા મોટા થવાના એમ તેમ તેમ ઉત્પાદન વધવાનું.
બરાબર છે.
25-25 મણ સુધી નીકળે છે વીઘે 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 25-25 મણ સુધી.
વીઘે વીઘે 25 મણની વીણી. હવે દરરોજ તોડાય તો
દરરોજ દરરોજ તોડવાનું, દરરોજ તોડવાનું.
દરરોજ તોડવાનું ને ધારે તો તમારી પ્રોસેસ જો સારામાં સારી હોય ટ્રીટમેન્ટ, તો 25 મણ. હજુ તો આ શરૂઆત થઈ છે, શરૂઆત થઈ છે એટલે તોય અત્યારે આટલા લેગન તો પહોંચી જ ગયા છે, બરાબર છે.
શરૂઆત આપણે 8, 7-8 દિવસ જ થયા આપણે તોડવાનું ચાલુ કરે.
એવું છે.
હા, બસ
હજુ આનો ગ્રોથ ઓર જવાનો છે, બરાબર છે.
જવાનું જવાનું.
ધારો તો તમે દિવસના 6000થી લઈને 25,000 લગીને તમે કમાઈ શકો દિવસના, બરાબર. તો આ છે ઢેમચોની ખેતી. તો તમે તમારા જો તમે ખેતી કરવા માગતા હોય તો આ વિડીયો તમે લાસ્ટ તક સુધી જોયો હોય ને કેવી લાગી વિડીયો, તો મહેશભાઈ તમારે શું કહેવું છે લાસ્ટ, કે આ કરાય ને ખેતી આરામથી?
કરાય કરાય ખેતી, સારામાં સારું બધા ખેડૂતોને ખેતી કરી શકાય આ. અને the best February end. Bus સમય વધારે મહત્વ છે, કારણ કે ત્યાં શું છે, શરૂઆતમાં ભાવ સારો મળી રહેશે.
February and શરૂઆતમાં, બરાબર.
શરૂઆતમાં ભાવ સારો મળી રહે તારે હાલ.
પછી તો 500-600 હજાર તો નુકસાન નહીં.
પછી હવે 15 દિવસ પછી ભાવ થોડો ડાઉન જતો રહેવાનો પછી, પણ 600થી નીચે તો જતો નહીં.
હા, તો એ તો સારામાં સારું જ કહેવાય.
600થી નીચે નહીં જતો.
હવે 25 છંગ ગણીએ તો 15,000નો વારો થયો.
હા, આરામથી.
600 રૂપિયા ભાવ ગણે 25 મણ નીકળતા હોય તો 15,000 દરરોજના પ્લાનિંગ થાય, બરાબર. તો આ છે ઢેમચોની ખેતી. અને સારી વિડીયો લાગી હોય તો લોકોને જેટલા બને એટલા લોકોને શેર કરો તમે. અને અમારા જે મહેશભાઈએ જે પણ ઇન્ફોર્મેશન આપી સારી લાગી હોય તો લાઇક કરજો, ઓકે. અને હજુ પણ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી દેજો. આવનારી દરેક અપડેટ મારી મળતી રહેશે. Thank you so much Maheshbhai. બરાબર છે, વિડીયો બનાવવાની ના પાડતા હતા પણ એમને મજા આવી ગઈ કે ના ભાઈ આપણે વસ્તુ લોકો સારું કરે એમાં ઇન્ટરેસ્ટ એમને છે ખેડૂત પ્રત્યે, કે ના સાહેબ વિડીયો બનાવીને આ વસ્તુ આપણે કરીને સફળ થતા હોય તો બીજા કેમ નહીં, બરાબર છે.
કેમ નહીં?
તો એમનો ઉદ્દેશ છે. Thank you so much. હા, તો આપણે જે વાત કરવામાં આવે ઢીમચાની ખેતીમાં, બરાબર, તો આપણે મહેશભાઈ આમાં ગારો કેટલો રાખવાનો આપણે?
બે ચાસ વચ્ચે 5 ફૂટનો ગાળો, 5 ફૂટનું, અને છોડથી છોડનું અંતર ફૂટ 1.25 ફૂટ જેટલું.
બે ચાસ વચ્ચે 5 ફૂટ, છોડથી વચ્ચે 1.25 ફૂટ, ફૂટથી 1.25 ફૂટ, બરાબર છે.
હા, ફૂટથી 1.25 ફૂટ.
એટલે 5 ફૂટનો પહોળાઈ,
હા, અને મલ્ચિંગ કરીને કરતા હોય આપણે તો જીગજાગ પદ્ધતિથી.
હા, બરાબર છે, ઓકે.
હા
અને બીજી વસ્તુ કે આની અંદર જે આપણે બિયારણ છે એ બિયારણ આપણે વીઘે કેટલું જાય?
હા હા વીઘા 600થી 700 ગ્રામ, 600થી 700 ગ્રામ પરફેક્ટ આવી જાય.
વીઘેથી 600થી 700 પરફેક્ટ આવી જાય, ઓકે, બરાબર છે. Thank you.